ટીઆરપી ઝોનમાં લાગેલી આગને લઈને રાજકોટ બાર એસોસિએશન દ્વારા આજે એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો. રાજકોટના એક પણ વકીલ આરોપી તરફથી કેસ નહીં લડે અને બીજી તરફ જો કોઈ મૃતકોના પરિવારજનોને વકીલ રોકવો હશે અને એમને કોઈ પણ દલીલ કરવી હશે તો તેમને મફતમાં કેસ લડી અપાશે અને આરોપીનો એક પણ વકીલ કેસ નહીં લડે તેવો નિર્ણય કરવામાં આવ્યો.
સુરેશ ફળદુ, રાજકોટ બાર એસોસિએશનનો વાઇસ પ્રેસિડેન્ટ છું. આજરોજ રાજકોટ બાર એસોસિએશન દ્વારા એક ઠરાવ કરવામાં આવેલ છે, જે ઠરાવમાં રાજકોટ બાર એસોસિએશનમાં જોડાયેલા તમામ સભ્યોને જે જે આરોપીઓ છે, જે જે જવાબદાર છે, જે જે કસૂર છે, જે ગુનામાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી ઇન્વોલ્વમેન્ટ છે, એવા કોઈ જ એક્યુઝ તરફે રાજકોટ બાર એસોસિએશનના સભ્યોએ રોકાવું નહીં, આવો એક ઠરાવ કરવામાં આવેલ છે. ઉપરાંત આ ઠરાવને રાજકોટ બાર એસોસિએશનના ઠરાવને આજુબાજુના તાલુકા જિલ્લાના જે જે સભ્યો છે એને પણ બહોળો સમર્થન અમને આપેલ છે અને એ લોકો પણ આરોપીઓ તરફે રોકાવાના નથી. એ તો આ આખા ગુજરાતને હચમચાવી દેનારી ઘટના જે સામે આવી, એમાં જે જે મીડિયાના માધ્યમથી અમને જાણવા મળેલ છે કે કોઈપણ પ્રકારના લાઇસન્સો વગર આટલા વર્ષથી એક જ ધારી આ ગેમ ઝોન ચાલુ છે. એટલું જ પૂરતું નહીં, માધ્યમથી જાણવા મળેલ મુજબ અધિકારીઓ પણ ત્યાં પોતાના પરિવારોને લઈને ગયેલા છે, ત્યારે અધિકારીઓને પણ આવું દેખાતું નથી કે આમાં કોઈ પણ પ્રકારની પરવાનગી લાઇસન્સો આપવામાં આવેલ નથી. હમણાં જોઈએ તો થોડા લોકોને કંઈ સસ્પેન્ડ કરવાનો આજે અત્યારે સમાચાર મળેલ છે, તો સસ્પેન્ડ કરવાનો મતલબ જ એ લોકો ક્યાંક કસૂરવાર છે આમાં. બીજું, અત્યાર સુધીમાં ગુજરાતમાં અસંખ્ય આવી ઘટનાઓ ઘટેલી છે, અસંખ્ય લોકોએ પરિવારના સ્વજનો ગુમાવેલ છે. કોઈ અધિકારીઓને કોઈ પણ પ્રકારનો તમે જોવા જાઓ તો કોઈને કંઈ લાગતું વળગતું ન હોય ને એવી રીતે સહેલાઈથી આ બધા બાબતો જોવામાં આવે છે. એક પછી એક ઘટના ઘટતી જાય છે. અત્યાર સુધીની ઘટનામાં કોઈ અધિકારીઓને સંડોવવામાં આવતા નથી, તો મુખ્ય જવાબદાર છે એ અધિકારીઓ હોય છે. એ અધિકારીઓ આવી પીડા પરવાના આપી દેતા હોવાના કારણે આ લોકો છે ને આ પોતાના જાન ગુમાવવાના વારા આવતા હોય છે. તો આ ઘટનાને કોઈ હળવાશથી ન લેવી જોઈએ. રાજકોટ બાર એસોસિએશન જે જે લોકોના નિધન થયેલા છે, સ્વર્ગસ્થ થયેલા છે, એ પરિવારજનોની સાથે છે. અમારાથી જે કંઈ બનતી બધી જ અમે કોશિશ કરી મદદરૂપ થશું. પોલીસ કમિશનરને જે કંઈ અમારે રજૂઆત કરવી પડશે એ રજૂઆત કરશું. ઇન્વેસ્ટિગેશન પારદર્શક થાય, એટ્રેક્ટિવ થાય, એક્સપ્લોઝિવ એક્ટ નથી લગાવવામાં આવેલી, એટલે જે કંઈ ક્ષતિ છે એ અમે દૂર કરશું અને સ્વજનોની સાથે રહી અને અમે લડત આપશું. આજરોજ જે કંઈ આરોપીઓને રજૂ કરવામાં આવનાર છે એમાં પણ રાજકોટ બાર એસોસિએશનની ટીમ અત્યારે ખડે પગે રહેશે.
Bakul Rajani, Rajkot bar association president. 25 તારીખે જે ટીઆરપી ગેમ ઝોનમાં અકસ્માતે જે લોકોના જીવ ગયા, મૃતક પામ્યા, તેમાં રાજકોટ બાર એસોસિએશન ગઈકાલે ઠરાવ કર્યો હતો કે તેમના આત્માને શ્રદ્ધાંજલિ રૂપે તેમના આત્માને શાંતિ મળે અને બીજું વકીલ તરીકે આરોપીમાં કોઈ રોકાવું નહીં એ બાબતનો ઠરાવ કર્યો છે. તેમાં આખા રાજકોટ બાર એસોસિએશનના લગભગ 3500 એડવોકેટ જોડાશે એવી મને પૂરી આશા છે. અને આરોપીને જો સાંજે સુધીમાં રજૂ કરવામાં આવશે તો બહારના લગભગ તો સૌરાષ્ટ્રના બધા વકીલોનું અમને સમર્થન આપ્યું છે. આ બાબતે અત્યંત દુઃખદ ઘટના છે અને જો કોઈ બહારગામથી વકીલ તરીકે રોકાવાની વકીલાતનામું રજૂ કરશે તો બાર એસોસિએશનની ટીમ એમને રોકવાના પૂરેપૂરા પ્રયત્ન કરશે.
સાહેબ, આપ તો વકીલ.
સાહેબ, આમાં તો આપના માધ્યમથી જ અમને બધું જાણવા મળે છે કે સેફ્ટીના પૂરા સાધનો નથી, સેફ્ટીમાં પાઇપ લગાડેલો નથી, ડીઝલ પેટ્રોલનો આટલો બધો જથ્થો કે હમણાં જ સાહેબે કીધું એમ કે આપણે પેટ્રોલ લેવા જાય તો એક શીશામાં નથી આપતો, તો 1200 1300 લીટર પેટ્રોલ લીધો, એને બીજો બિયરનો જથ્થો ઘણું બધું નીકળ્યું છે. તો આ એક જ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. આવા અધિકારીઓએ જેમને આ જોયા ગાયછા વગર લાઇસન્સ આપી દીધું હોય અને ક્યારે પણ ચેકિંગ કરેલ ન હોય તેવા અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. ઠાકર સાહેબની કોર્ટમાં, તાલુકા પોલીસ સ્ટેશન ઠાકર સાહેબની કોર્ટમાં આવે છે, એમાં રજૂ કરશે. અમે બાર એસોસિએશન દ્વારા તેમાં 120B, 406 અને 285 માટેનો આખી બાર એસોસિએશનની ટીમ પહેલાં મારે જઈ અને અરજી તૈયાર કરી અને કમિશનર સાહેબને રૂબરૂ આપવા જશું.